રાજ્ય સરકારે મારૂતિ સુઝુકી કંપનીને કારના પ્રોજેક્ટ માટે માંડલ તાલુકાના હાંસલપુર ગામના સર્વે નંબર 293ની 270 હેક્ટર જમીન ફાળવી છે. આ જમીન પર કંપનીએ જંગલ કટિંગ અને પિલ્લર લગાવવાની કામગીરી પણ શરૂ કરી છે, પરંતુ Bharavad સમાજના 130 ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે, કારણ કે સરકારે મારૂતિ સુઝુકી કંપનીને ફાળવેલી 270 હેક્ટર જમીન પૈકીની 380 વીઘા જમીનમાં આજે પણ હાંસલપુર ગામના ખેડૂતો ખેતી કરી રહ્યા છે. 1947ની સાલથી ખેતી કરતા હાંસલપુર ગામના Bharavad સમાજના લોકોને સરકારે 1954માં આ જમીન ફાળવી હતી. દરેક ખેડૂતને 20 એકર પ્રમાણે 130 જેટલા ખેડૂતોને ફાળવાયેલી જમીન પર 60 વર્ષથી ખેડૂતો મહેસૂલી વેરો તેમજ વિઘોટી પણ ભરતા હતા. તેમ છતાં રાજ્ય સરકારે મારૂતિ કંપનીને જમીન ફાળવી દેતા હાંસલપુરના Bharavad સમાજે વિરોધ નોંધાવ્યો છે અને કોઈપણ ભોગે જમીન પરત મેળવવા લડત શરૂ કરી છે.
60-70 ઘરાના માણસો, લગભગ 700-800 માણસો થઈ ગયા, 500 માલ અમારી ગાયો. આના માટે અમે ગુજરાન ચલાવીએ, અમારે આના પર રોજગારી ચલાવીએ, અમારા બાર બચ્ચા આના ઉપર દાણા ખાઈએ અને આવું અમારા માટે આ જતી રહે અમારી જિંદગીનું. અમારા પહેલાં 50 વર્ષ પહેલાં અમારા બાપ દાદા છેડતા હતા.
પરતની ફારે તો અમને જમીન બીજે સરકાર કાઢી આપે, નકર અમારે આ શેના માથે નભવું? પશુપાલન અમે માણસ બધું નભવું જ જોઈએ ને, શી જ નભવાનું અમને? બીજી જમીન જૂની જમીન ખાતેદાર છે જ નહીં, આ ખાતેદાર ચડી આ ખાતે નહીં અમને છેલ્લી જૂની જમીન સાહેડો જ નહીં કોઈ લોકો આગળ, એટલે આના માથે ઢોર અમે માણસો બધા નભી શકીએ.
હાંસલપુર ગામની 2400ની વસ્તીમાં Bharavad સમાજની અંદાજે 400ની વસ્તી છે. Bharavad સમાજના ખેડૂતો પાસે ગાય, ભેંસ અને ઘેટા બકરા મળી 800 જેટલા પશુઓ છે. તમામ ખેડૂતો પશુપાલન પર નિર્ભર છે. Bharavad સમાજના પશુઓ ચરિયાણ કરી શકે તેમજ ઘાસચારો વાવી શકે તે માટે 1954માં સર્વે નંબર 293 પૈકીની 380 વીઘા જમીન ફાળવી હતી. રાજ્ય સરકારે આ ખેતીલાયક જમીન પણ મારૂતિ કંપનીને ફાળવી દેતા Bharavad સમાજના 130 ખેડૂતોએ હાઈકોર્ટમાં ધા નાખી છે. સત્યાગ્રહ કરીને પણ જમીન પરત મેળવવા Bharavad સમાજે નિર્ણય કર્યો છે.
મારો જન્મ નતો, મારો અત્યારે 50 વર્ષની ઉંમર થઈ. એ પહેલાની અમારા ડોહા છેડતા અને અમે છેડીએ, કોઈ દાડો કોઈને વાંધો ઉઠાયો નતો ને આ મારૂતિ આવી એટલે વાંધો ઉઠાયો હોય. અત્યારે મારૂતિ જમીન લેવાનું કે એટલે અમારે તો હવે જમીન લઈ લે કરશું જ છું. જમીન લઈ લે પછી અમે તો એમ કે મર્યા જ માનવાના, કશું રહ્યું નહીં આગળ, બરોબર? તો પછી હવે કબજો હોપશું નહીં, પછી અમે મરી જવું અને શેઠ સુપ્રીમમાં જવું પણ છોડશું નહીં કોઈ હિસાબ.
હાંસલપુરના Bharavad સમાજના ખેડૂતો સર્વે નંબર 293માં 1954થી જમીન ખેડતા હોવાની વાતને ગામના સરપંચે પણ સમર્થન આપ્યું છે. જ્યારે મારૂતિ કંપનીને ફાળવેલી 668.38 એકર જમીનમાંથી 50 હેક્ટર જમીન ગામ માટે નીમ કરવા કલેક્ટર પાસે માંગણી કરી છે અને કંપની 50 હેક્ટર જમીન ગામ માટે છોડીને પછી કામગીરી કરે તેવી માંગ સરપંચે કરી છે.
સાચી પરિસ્થિતિમાં સાહેબ, આ જમીન 768.38 એકર જમીન છે. તેની અંદર યાની કે 1100 વીઘા જમીન થઈ, તો તેની અંદર 380 વીઘા જમીન જે કાયદેસર આખી જમીનમાં લોકો દમણ નથી કરતા, ફક્ત 380 વીઘા જમીનની અંદર આ લોકો 60 વર્ષથી ખેડી ખાય છે અને એની અંદરથી પોતાનું ગુજરાન ચલાવે.
હાંસલપુરના Bharavad સમાજ પછી સરપંચે પણ ગામ માટે 50 હેક્ટર જમીનની માંગણી મૂકી છે. જ્યારે Bharavad સમાજના ખેડૂતોએ જમીન પરત મેળવવા હાઈકોર્ટમાં કરેલી અરજી સંદર્ભે હાઈકોર્ટે 17મી જુલાઈના રોજ આ કેસ વિરમગામની નીચલી કોર્ટને સોંપી 3 અઠવાડિયામાં કેસ દાખલ કરવાનો આદેશ કર્યો છે. 28મી જુલાઈએ નીચલી કોર્ટમાં સુનાવણી છે, ત્યારે મારૂતિ સુઝુકીનો પ્રોજેક્ટ શરૂ થાય તે અગાઉ વિવાદ થાય તેવી શક્યતા છે. કેમેરામેન અરવિંદ પ્રજાપતિ સાથે Suresh Vanol, VTV, Mehsana.